ઓમ. આપણી પરંપરા વૈદિક છે. ઋષિઓએ ઘણું બધું જ્ઞાન અને અનેક વિદ્યાઓ આપી છે અને એમાં યોગ વિદ્યા પણ એક છે. અને એ યોગ વિદ્યાના મૂળ તો ભગવાન દત્તાત્રેય છે, જેમણે યોગ પ્રવર્તાવ્યો છે. ખુદ બ્રહ્માજીએ પણ ભગવાન દત્તાત્રેયને પ્રાર્થના કરી કે આપ આ યોગ વિદ્યાને પ્રવર્તાવો, એટલે સૌની વચ્ચે મૂકો, સૌને આપો. તો એ પરંપરા જ્યારથી વૈદિક રીતે આવી, ઋષિઓએ આપી, અને એમાં ભગવાન દત્તાત્રેય સ્વયં સંતરામ મહારાજ ભગવાન યોગેશ્વર બનીને પધાર્યા અને એ પરંપરાએ આપણને આ યોગ આપ્યો છે. અને એટલા માટે આપણે વૈશ્વિક સ્તરે આ ઉજવણી છેલ્લા આઠ વર્ષથી કરીએ છીએ. ખૂબ જ આનંદની વાત છે. આપણા ઋષિઓએ આપેલો આ સંદેશ, આ દેન આપણે વિશ્વને આપી રહ્યા છીએ અને વિશ્વ આખું એક શ્રદ્ધાપૂર્વક આ યોગને ધીરે ધીરે સ્વીકારી રહ્યું છે. જય મહારાજે પણ લક્ષ્મણદાસજી મહારાજે જ્યારે યોગ આપ્યો ત્યારે બહુ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, ભો ભો શિષ્ય, હે શિષ્ય, હે સાધક, શૃણુધ્વમ મે, મને સાંભળ. કેટલી સરસ વાત કરી છે. મારું વાક્ય તું સાંભળ. કે એની અંદર એટલો બધો સરસ ભાવ મૂક્યો છે. તત્સુખમ સુખદાયકમ, એ તમને સુખ આપનારું, આરોગ્ય આપનારું છે. ભવદ્ભિર યોગ માર્ગશ્ચ, તમે બધા જ જે કોઈ મહારાજના સાધકો છે, અનુયાયીઓ છે, પ્રવર્ત, એ બધાને માટે કહ્યું ભવદ્ભિર યોગ માર્ગશ્ચ, જો તમે આ યોગ માર્ગને અનુસરશો તો તમે સુખી થશો. સેવનીયો નિરંતર, એ હંમેશને માટે યોગનું સેવન કરવાને યોગ્ય છે. તો આપણે આ વિશ્વ યોગ દિનને ઉજવી રહ્યા છીએ. જે મહારાજે આપણને આજ્ઞા પણ આપી છે અને આવા સુંદર ભાવો સાથે આપણે સુયોગમના આશ્રયે આ યોગ દિનનું પર્વ ઉજવી રહ્યા છીએ. અને જ્યારે જય મહારાજે લક્ષ્મણદાસજીને કહ્યું કંઈક માગ માગો તમે, ત્યારે એમણે તો માત્ર ભક્તિ જ માગી, પણ મહારાજશ્રીએ પ્રસન્નતાપૂર્વક પોતાના શિષ્યો અને સાધકો માટે ભક્તિ ઉપરાંત મેં જે યોગ તને કહ્યો છે એ પણ તને આપું છું. તો આ સુંદર ભાવ સાથે યોગાભિરામમ સમવાપ્ત કામમ, જે સ્વયં યોગની અંદર જ રમ્યા કરે છે એ પરમ વિભૂતિ આપણા આરાધ્ય ઈષ્ટદેવ યોગેશ્વર અવધૂત જય મહારાજ આપણા સૌની પર રાજી થશે જો આપણે યોગના સાધક બનીને એમાંથી કંઈ પણ મેળવીશું. યોગમાંથી તો આપણને ઘણું મળવાનું છે. યોગયુક્ત બનો અને એના વડે રોગમુક્ત બનો. કેટલી મોટી વાત કરી છે. યોગયુક્ત બનીશું તો અવશ્ય નિરોગી થઈશું, અને નિરોગી રહેવું એ તો આપણા આરોગ્ય અને આયુષ્ય માટે ઊંચામાં ઊંચી વાત છે. જ્યારે જ્યારે શરીરમાં રોગ પ્રવેશી જાય છે ત્યારે ત્યારે આપણું શરીર ડેમેજ થતું હોય છે, એમાં નુકસાન થતું હોય છે. યોગ વડે શરીર જેટલું ડેમેજ થતું અટકાવીશું એટલા જ આપણે સ્વસ્થ અને સુખી રહી શકીશું. યોગ દિનની ઉજવણી એ આપણા સૌને માટે એક સાધક તરીકે, યોગના સાધક તરીકે યોગની ઉજવણી એટલે દિવાળીની ઉજવણી છે. દિવાળી જેવું પર્વ આપણે ઉજવીએ છીએ એમ આપણા સૌને માટે ઉત્સાહપૂર્વક આ યોગ ઉત્સવનું ઉજવણી થાય. આપણા સૌના હૃદયની અંદર, આપણા સૌના મનની અંદર એક ઉત્સાહ જાગૃત થાય, એનાથી એક અહોભાવ ઉત્પન્ન થાય કે આ યોગ વિદ્યા આપણા ઋષિઓની પરંપરા આપણને મળી છે અને આપણને સુખી કરવા માટે. જો જીવનભર સુખી થવું હોય, નિરોગી રહેવું હોય તો યોગની સાધના આપણા સૌને માટે જેમ આહારની રોજ જરૂર પડે છે એવી જ રીતે આ યોગને પણ આહારની માફક એનો નિત્ય ઉપયોગ કરીએ, એનું નિત્ય સેવન કરીએ તો અવશ્ય જેમ અન્ન શરીરને પોષે છે એમ ધ્યાન આત્માનું પોષણ કરશે. જેટલો ધ્યાનનો અભ્યાસ દૈનિક નિત્ય પ્રતિ કરીશું એટલું જ આત્મબળ વધશે, અને જે આત્મવિશ્વાસ વધશે તો કોઈ પણ ક્ષેત્રમાં કોઈ પણ કાર્ય કરવાને આપણે સક્ષમ અને સમર્થ બની શકીશું. તો યોગનું પ્રદાન માનવ જાત માટે કેટલું બધું મહાન છે. અને યોગ ઋષિએ આપ્યો છે પણ માત્ર કોઈ સાંપ્રદાયિક નથી.
યોગ માનવ કલ્યાણ માટે છે, વૈશ્વિક છે, અને એ યોગનો ઉપયોગ માનવ માત્ર દુનિયાના કોઈ પણ ખૂણેથી એનો ઉપયોગ કરી શકે છે. અને એના વડે બસ એટલું જ સૂત્ર છે, યોગયુક્ત બનો અને રોગમુક્ત રહો. આ આ સૂત્રને આપણા જીવનની અંદર આપણા હૃદયમાં કંડારી દઈએ કે જેથી યોગ પ્રત્યે આદર રહે હંમેશને માટે, યોગને માટે આપણા મન આપણા જીવનમાં આકર્ષણ રહે અને એના વડે આપણે સુખી રહીએ, નિરોગી રહીએ, સ્વસ્થ રહીએ. બસ એ જ શુભ આશીર્વાદ અને એ સંદેશ સાથે આપણો આ યોગનો ઉત્સવ ઉત્સાહ ભેર આપણે ઉજવીશું. એ જ શુભ આશંસા સાથે આપ સૌને શુભ આશીર્વાદ સાથે Jay Maharaj.